લે.
हाय गाइस, देखो मेरे वीडियो ना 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 मेरी हो बन गई।
તું તો ન્યા ઊભી રે, ઊભી રે.
मेरी जान।
ઊભી રે, ઊભી રે, ઊભી રે.
हाय गाइस, ना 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 मेरी हो बन गई। क्यों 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 मेरी जिस જો મારા કોઈ અમને ખજૂર બનાવે.
ઊભી રે.
ખજૂર પાક બનાવે છે, ખજૂર નહીં. એ એવું છે ચોકલેટ.
મન કેવા દો. હાય ગાઈસ, જો મારા ફૂલ ખજૂર પાક બનાવે છે. એના હે ને બે હે ને બિસ્કિટ જોઈએ અને ખજૂર જોઈએ.
બીજું ખમણ.
અને ખમણ જોઈએ.
કયું ખમણ?
ઝીણું ખબર.
ઝીણું ખમણ.
અને હાય ગાઈસ, તમને ખાવું હોય તો આવી જો. મસ્ત ખમણ પાક બનાવી, પણ મને ન ભાઈ, હું તો ખાલી બિસ્કિટ કાઢીને ખાઈ.
ખજૂર પાક, ખમણ પાક નહીં.
થઈ ગયું ઈ હે ને થઈ જાય.
ઠરિયા કાઢી લીધા જો પેલા.
જો.
ખજૂરમાંથી પેલા ઠરિયા કાઢી લીધા. બસ, એ તો દેખાય જ છે.
જો આખા ઠળિયા કાઢ નાખ્યા મેં મારી ફૂઈએ. હવે જો મેં ખજૂર પાક બનાવીશું મારી ફૂઈએ. મારા માં તો જાઉં શું કરે કામ બેઠા જ રહી છે મારી.
ઓય ઓય, મને દુખેવા આમાં ની.
તો બસ થઈ ગયો મારે.
એ બસ બસ બસ.
મમ્મી ના ના.
છે સારું. હવે થયો, હવે થયો. આપણે જો ખજૂર પાક બનાવવાનો છે, એના માટે જો આપણે કઢાઈ લઈ ને એમાં ઘી નાખી દીધું છે. ઘી તો
હાલો ફ્રેન્ડ, ખજૂર પાક ખાવા. નીતા ગોહેલ ખજૂર બનાવે છે, ખજૂર પાક. આ ખજૂર લઈ લીધો, આ ઘી લીધું, લઈ લઉં એટલે. હા, એ આવું. જો આને હે ને ઘી ભેગો નાખી દીધો. હવે આને ખૂબ રીતે
ઓગાળવાનો છે.
ઓગાળવાનો છે.
એકદમ મિક્સ થઈ જાય ને પોચો હાવ.
અને એકદમ ફેરવા ફેરવી કરવાનું. ફેરવી ફેરવીને હાથ દુખવા માંડશે. અહીંયા ઓગેર છે. આ ન કરાય.
નહીં.
નહીં.
ખીની કીધું તો.
આ ધંધા ન કરે હો, આના કરતા તૈયાર લઈ આવીને ખાઈ લેવાય. હમણાં વેચશે નહીં, બે દીમાં તો સાપ સપાટ.
એ તો એમ જ હોય ને.
બધા એક એક ઢેફલી ખાય તો પૂરું થઈ ગયા હે.
એક એક લઈ.
અને આ નીતાબેનનો વારો ચડી ગયો છે, જો એ બનાવી છે. આ આપણે ખાવાનો આજ એનો વારો છે.
હા, આજ મારે બનાવવાનું છે.
હા, એટલે તો હું કહી દઉં, મને આ ભાઈ બનાવતા નથી.
કયા બિસ્કીટ? બોલો,
આ બિસ્કિટ વાળી આવી.
એને બિસ્કીટ ખાવા.
મેં હું જલપરી.
જલપરી ને આ રસોઈ પરી.
જલપરી.
હાલો, હવે હું તમને આગળ બતાવું, બની જાય એટલે બરોબર. આમાં વાર લાગશે.
જો મેં પતંગના દિવસે કેટલી બધી પતંગ લેતા આવ્યા હતા અમારા ભાઈ. 50 પતંગ લેતા આવ્યા હતા. હજી બે ત્રણ તો ઉડાડી.
50.
જો પડી હે મેળાઓ,
હા
જો પડી હે કેટલી.
હા ભાઈ, આ બાવની પતંગ પડી છે, કોઈને ઉડાડવી હોય તો લઈ જજો, 5 રૂપિયાની એક.
હા હા,
હા ભાઈ, કઈ મેળ થાય.
હા, જો હવે કંદોય બદલા, મેં હલાવી લીધો, ફેરવી લીધો. મારો તો હાથ રહી ગયો. હવે જો અમારા બીજા કારીગર બદલી ગયા છે.
હા, નો ધંધા કરાય ભાઈ.
ફૂઈ, એક લાસ્ટ વાર કહું, ફોન આપો.
હા, હવે
આ ઓગરે
એ ઓગળી ગયો જો હવે.
ફૂઈ, એક લાસ્ટ વાર કે હામું જો.
હવે એકદમ ઓલો નહીં થાય, ગોળ જેવો,
આને જો ફોન જોઈએ, ફોન જોઈએ એને.
ગોળ જેવો નહીં થાય.
આપણો જો ખજૂર સરસ રીતે ઓગળી ગયો છે, મસ્ત મજાનો.
મારે મારું મોઢું દેખાડો, મારું મોઢું જો. આ મારું અહીંયા, મારું મોઢું કેમ જો.
હા, લ્યો જો.
ફૂઈ, મારે જૂઠો નામ ન કરે. જો મેં દીવાલ લગતાડી, મારે તો નાખી હતી. ખોટો બોલે, ખીચ નો ચડે તો.
હા, જાય.
હા,
આ દિવાલ જો તો ઉઠી ગઈ ને, તમે એમ કીધું કે બાવે તોડી, તો એમ કહે કે મારું ખોટું નામ દઈશ. કેને તોડી?
તે
પછી
મારા ફૂઈએ તોડી હતી.
હું થોડી અહીં રહું, મેં તોડી ભાઈ.
તમારું નામ કાલે ગણો.
તો મને એમ કે બાબે તું અહીંયા આમ કરતી હતી ને, તો મને એમ કે તે તોડી. આમાં વન આવે ને તો.
આ હોય તો ખાઈ.
હાલો, જો માજી હે ને શાકભાજી સુધારે છે.
હા, જો આજે અમારે ગુવારનું શાક બનાવવાનું છે, ગુવાર બટેટા.
હા, અમને ગુવાનું શાક બનાવવાનું છે, ગુવાર બટેટા. જો માજી સુધારે છે.
બહુ ભાવે.
હા,
હે.
આ માજીને બહુ ભાવે કા ભાજી?
માજીને તબિયત બરોબર નથી, માજીને શું ભાવે?
માજીને બહુ ભાવે.
માજીને જો
અમાર માજી બીમાર પડી ગયા, માજીને મજા નથી.
હવે માજી બીમાર પડી જાય ને શું થઈ ગયું?
આમ છેટેથી માજીને મોઢું આખું દેખાય એમ રખાય. પછી વયસમાંથી કાપવું.
તો
બીમાર પડી ગયા, બીમાર.
બીમાર નહીં, જો માં અમારી માજી બીમાર થઈ ગયા. અમે દવામાં એકલા દવા લેવા ગયા હતા, પછી મારી દવા લીધી. હું શું એક તો ટેબ્લેટ બાસમેન્ટ હાલો, હું શું બેસ્ટ, એટલે મારી દવા લઈ લીધી મસ્ત.
બસ હવે કોયલ.
તો જો માં, હું શાકભાજી સુધારે છે અને આ જો મારો નવો ફોટો.
બસ બસ હવે. હવે બસ હવે જા. હવે આમ જા.
જો હવે જો અમે અંદર જઈએ રૂમમાં ઢીંગા જોઈ મારું મોઢું દેખાય ને, પેલા મારું મોઢું જ દેખાડ.
તારું મોઢું દેખાડવું.
દેખાડું લે.
અમારે જો કામગીરી જોરશોરથી ચાલુ છે બિસ્કિટ બનાવવાની.
આ ઓલીને મોટું બતાવી દો.
અહીંયા જો ભેગું કામ ચાલુ છે.
એ હાલો,
હાલો,
અમારા દયાબેન
મને કોઈ કામ જ નથી દેતું.
આ જો એટલા આ છે તો લઈ લે.
ના, પેલા મને મારું મોઢું દેખાડ. કોઈ મને આ પણ મારું મોઢું દેખાડ.
એટલે જો
એનું બતાવો.
જો મને કોઈ કામ જ નથી આપતું, આમ બેહવાનું જ કામ છે બસ. શું કરું? મમ્મી એને થાપતા, મમ્મી ખીજાય, ફોન જ જવા દેતા.
તારે બેહવાનું જ હોય ને, તારે ક્યાં કામ કરીને જવું?
આખો દી મમ્મી ફોન જોઈને કોઈ નથી.
તું કામ કરતી નથી, કામ વધારે.
મમ્મી જોવાનો ફોન.
હા, તો અમને માણસ નહીં જવાનો.
નહીં, મમ્મીને જ જોવાનો.
મમ્મીને જ જોવાનો હોય, મમ્મી જ જોતા હોય.
તો હું મમ્મી મને તો આખો દી હું જ જોઈ. જા, આજ એક દી હું મમ્મી મની તો હું આખો દી ફોન જોઈ. તું જો માં.
એક દી તું છે ને સાડી પહેરી લેજે ને મમ્મી બની જાય છે.
સાડી આ છે.
હા, એક સાડી પહેરી લેવાની.
બસ ઈને જો બની ગયા.
આપણા ખજૂર બિસ્કિટ બનીને તૈયાર થઈ ગયા છે. જો કેવા બન્યા છે. હા, જાગુએ તો ચાખી પણ લીધા છે. એક નંબર બન્યા.
એક નંબર હો ભાઈ. ઓલી બેન ને રીહ સળી દેખો.
અમાર બેન જો રિસાઈ ગયા. રૂકમણી અમારા રીસાણા, અમારા રૂકમણી રીસાણા છે હો.
હા, સરસ બન્યા. એને છે ને કાપવું હે. હાલો, જેને ખાવા હોય પૂગી જઈજો.
Hi, how are you? જો અમારે ફૂઈ આવી ગયા છે.
ઈ તો કઈ ના આવી ગયા. અમે જો ખજૂર, અમે સાંભળજો, અમે જો ખજૂર બિસ્કિટ બનાવી લીધા છે અને અમે
ફૂઈ કઈ રાજની ટ્રેનમાં આવ્યા હતા. હા, મને તો નો ભાવે, મેં તો બિસ્કિટ કાઢીને ખાઈ ગઈ.
હા, અમારા બાવને તો જો ભાઈવા નહીં, એની મમ્મીને ને અમને બધાને ભાઈવા, બાવને ન ભાઈવા. બાવ અંદરથી બિસ્કિટ કાઢી અને બિસ્કિટ ખાઈ ગઈ ને ખજૂર અમને આપી દીધો. પછી જો અમે અહીંયા બહાર આવી ગયા બેસવા અને બહાર ઠંડી તો જો એકદમ ખતરનાક ઠંડી છે.
અને આ બધાય કહેવા માંડ્યા, આપણે બ્લોગ ઉતારો, મારો બ્લોગ ઉતારો. એને બધાય બેન પડી કીધું ને કહેતા હતા તો કે બ્લોગ ઉતારો, બ્લોગ ઉતારો, બ્લોગ ઉતારો.
કે હા, તો આ બધી જો કીટુની બેનપણી છે, ફેરવી લ્યો કેમેરો.
તમે ઉતારીએ. જો આ કીટુ છે.
મને તો ઓળખો જ છો બધાય.
હાય હાય.
આરુ દીદી છે. હાય. પછી આ બાલુ દીદી છે.
હેલો, મને પણ ઓળખતા જ હશો.
આ બાલુ છે. આ મારી બેન છે. આ મારી બેન છે.
હા, મને ઓળખીએ બેન, મને ઓળખીએ.
આ નામ આનંદી છે.
કીટુ બેન છે. હે.
કોઈને ખબર નહીં હોય.
અને તારું કોણ છે તારા?
રેવા દે.
અચ્છા, ધારા.
અને આ છે ધારા.
આ ધારા દીદી. આ બે ઝઘડતા જ રહેતા હોય, ખબર નહીં. ઝઘડે જ આ બહુ, હું કરવાનું?
ઠંડીમાં જો ઠંડી ઉડાડે.
હું ઠંડી જાય.
ધારદી છુપાઈ રહ્યા છીએ.